તમામ પ્રકારના કાર્યક્રમો લાઈવ કરવા માટે કચ્છ કેરનો સંપર્ક કરો. દરેક પ્રકારના કાર્યક્રમો અમારા દ્વારા લાઈવ કરી આપવામાં આવશે, જેમ કે ક્રિકેટ, કથા, સાંસ્કૃતિક કાર્યક્રમ, સામાજિક કાર્યક્રમ, મંદિર મહોત્સવ જેવા વિવિધ કાર્યક્રમો અમારા દ્વારા લાઈવ કરી આપવામાં આવશે. અને અમારું પ્રસારણ ઉષા નેટવર્ક 23, કેડીએન 55 પૂર્વ કચ્છ, જીટીપીએલ 350 પશ્ચિમ કચ્છ, જીટીપીએલ 982 આયર પાવર પટ્ટી 11 તથા આપનો કાર્યક્રમ યુટ્યુબ ઉપર પણ લાઈવ કરવામાં આવશે, જેથી દેશ વિદેશ રહેતા આપના સંબંધીઓને આપના દ્વારા યોજાયેલ કાર્યક્રમનો આનંદ તેઓ ત્યાં પણ લઈ શકે. તો આપના દરેક પ્રકારના વિવિધ કાર્યક્રમોને લાઈવ કરવા અમારો સંપર્ક કરો. Kutch Care TV News, bureau office, Gandhidham. Bureau chief Sunil Bhadru, 9824517688. Bureau chief Shyam Matang, 8141522880. 14 Gurukul plot 17, ward 10, Gandhidham, Kutch. Kutch Care TV News head office, Bhuj. તંત્રી શ્રી, 9228138645, Mahajan building, કન્યા શાળાની સામે, માધાપર, જૂનાવાસ, 370020.